આજનો અમદાવાદમાં છે આપણો ત્રીજો દિવસ. તો સવારમાં બને છે નાસ્તો, જેમાં છે જીરાવાળા પરાઠા, ચા અને લસણની ચટણી. તો નાસ્તો કરી અમે વળી ગયા અમારા કામમાં. બાળકો અહીંયા મસ્તી કરવા લાગ્યા, પપ્પા ટીવી જોવે છે અને દિવસેભાઈ કરે છે હોમવર્ક. હવે અહીંયા બહુ માથાકૂટ પછી ખબર પડી કે આપણે બપોરે જમવામાં શું બનાવીશું. તો બધા કહે કે પ્રસંગમાં આટલું ખાધું છે તો હવે આપણે બહારનું કંઈ નહીં અને બધાની ફેવરેટ અને પેટને હળવાશ મળે એવી આપણે બનાવી લઈએ વઘારેલી ખીચડી. તો 5 લીટરનું કુકર મૂકી દીધું અને બનાવી લીધી આપણે વઘારેલી ખીચડી. જેટલા શાકભાજી હતા એ બધા નાખી દીધા અને વઘારેલી ખીચડી બનાવી લીધી. કુકરનું ઢાંકણું બંધ કરી 5થી 6 સીટી વગાડી દીધી અને પછી આપણે બેસી ગયા જમવા. વઘારેલી ખીચડી સાથે બનાવી છે ભાખરી, અડદના પાપડ, ડુંગળી અને ખાટું મીઠું અથાણું. જમી લીધા પછી ફ્રી થઈ બધા મસ્તી કરતા હતા, જેને આરામ કરવો હતો એ આરામ કરતા હતા. આરામ કર્યા બાદ અમે લોકો નીકળી ગયા શોપિંગ માટે અને શોપિંગ કરી લીધા પછી પેટ પૂજામાં બાળકોના ફેવરેટ લઈ લીધા પિઝા અને મેં લઈ લીધી ફેન્ટાની મોટી બોટલ. ઘરે જઈ અને પિઝા ખાઈ લીધા. હવે આ જ રીતે આપણો અમદાવાદમાં ત્રીજો દિવસ.